નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે 40થી 50 ટકાનો વધારો. જો તમે 60 વર્ષથી ઉપરના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. પેન્શન ધારક મિત્રો માટે ખાસ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયો પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે આઠમું પગાર પંચની રચના એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક મોટી જાહેરાત છે. આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શન માળખાઓમાં સુધારો કરશે, જે લગભગ 49 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનોને અસર કરશે. પેન્શન વધારાની ફિટમેન્ટ ફેક્ટર. જો આપણે નિષ્ણાતોના અંદાજ મુજબ જોઈએ તો આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે હોઈ શકે છે અને આનાથી 40થી 50 ટકાની વચ્ચે કોઈ પણ કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. 18,000નો મૂળ પગાર મેળવતા કર્મચારી જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોય તો વધેલો પગાર 51,480 થશે. આવો વધારો પેન્શન સન્માનના પ્રમાણે વિશેષ તરીકાઓને અપાશે. કમિશનની રચના અને અમલીકરણ સમયરેખા. સાતમું પગાર પંચ કાર્યકાળ 2026માં સમાપ્ત થઈ રહ્યું હોવાથી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે આઠમું પગાર પંચની રચના 2025માં કરવામાં આવી છે, જેથી તેની ભલામણો, સમીક્ષા અને અમલીકરણ માટે જગ્યા મળી શકે છે. જો કે કેટલાક અન્ય અહેવાલો કહે છે કે 2025માં બજેટમાં આઠમું પગાર પંચ માટે કોઈ ખાસ જોગવાઈ ખૂટે છે, જેના કારણે અમલીકરણ વિલંબ થવાની સંભાવના છે. ફિટમેન્ટ ફેક્ટરની અસર. ફિટમેન્ટ ફેક્ટર એ ગુણક છે જેના દ્વારા બધા કર્મચારીના વર્તમાન મૂળ પગારમાં વધારો લાગુ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો છઠ્ઠું પગાર પંચ 1.86 હતો તો સાતમું પગાર પંચ 2.57 પર નિશ્ચિત કરવામાં આવ્યો હતો, જેમાં સરેરાશ પગાર વધારો 23.55 હતો. જેથી આ વખતે આઠમું પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 2.86 પર નિશ્ચિત હોવાની શક્યતાઓ છે. જો લઘુત્તમ મૂળ પગાર 18,000થી વધીને 51,480 છે 80 કરશે. ભવિષ્યની સંભાવનાઓ. આઠમું પગાર પંચ રચના અંગે જાહેરાત કરવામાં આવી રહી છે, પરંતુ તે અમલીકરણ મૂકવાની વાસ્તવિક તારીખ હજુ નક્કી કરવામાં આવી નથી. તેથી અમલીકરણની કોઈપણ તારીખમાં ફક્ત કમિશનના સભ્યો નિમણૂક અને ભલામણ ચર્ચા પછી જ નક્કી કરી શકાશે. તેથી કર્મચારીઓ અને પેન્શનોના બાબતે કોઈપણ સત્તાવાર જાહેરાતો પર નજીકથી નજર રાખવી જોઈએ.
તો મિત્રો, હાલ પૂરતું કર્મચારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓને નાણાકીય લક્ષ્યો પગારમાં અપેક્ષિત વધારો સમાવેશ કરે છે અને તેમના ખર્ચનું જવાબદારીપૂર્વક આયોજન કરે. આગામી પગાર પંચ વિશે બધી અફવાઓ અને અપ્રમાણિત સમાચારો દૂર રહો. ફક્ત સત્તાવાર સ્ત્રોતમાંથી આવતી માહિતી પર વફાદારી જાળવી રાખો. હાલમાં પરંતુ કર્મચારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના નાણાકીય લક્ષ્યોમાં પગારમાં અપેક્ષિત વધારો સમાવેશ કરશે અને તેમના ખર્ચનું જવાબદારીપૂર્વક આયોજન કરશે. આગામી પગાર પંચ વિશેની બધી અફવાઓ, અપ્રમાણિત સમાચાર દૂર રહો. ફક્ત સત્તાવાર સ્ત્રોતમાંથી આવી માહિતી જવાબ વફાદારી રાખવી જોઈએ. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.